મિત્રો, DIVINE YOUTH GUJJU ચેનલમાં આપનું ફરીથી એકવાર સ્વાગત છે. મિત્રો, આજનો આ VIDEO એક જબરદસ્ત VIDEO છે. આ VIDEO ને લાસ્ટ સુધી જોજો, એન્ડ સુધી જોજો. કદાચ આ VIDEO તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ હોઈ શકે. મિત્રો, આજના આ VIDEO માં એક પાવરફુલ શબ્દ વિશે વાત કરવાના છે, જે વિશ્વનો સૌથી પાવરફુલ શબ્દ છે. જે શબ્દ છે THANK YOU, આભાર, કૃતજ્ઞતા અને ઇંગ્લિશમાં કહીએ તો ગ્રેટિટ્યુડ. મિત્રો, આ શબ્દથી આપણા જીવનમાં પરિવર્તન આવી શકે એમ છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષો પહેલા આ શબ્દ આપણા સામે મૂક્યો હતો કે કૃતજ્ઞતા માનવી જોઈએ, આભાર વ્યક્ત કરવો જોઈએ. સૌથી પહેલી કૃતજ્ઞતા ભગવાન પ્રત્યે હોવી જોઈએ, કારણ કે ભગવાને આપણને મનુષ્યનો જન્મ આપ્યો છે. મિત્રો, આ શબ્દ વિશે કેટલાય પુસ્તકો લખાયા છે, પણ એમાંથી એક પાવરફુલ પુસ્તક છે the MAGIC, એટલે કે ચમત્કાર. આ પુસ્તક RHYONDA BRYNE નામના ઓથરે લખ્યું છે. પરંતુ આ પુસ્તક પહેલા તો આપણા ઋષિમુનિઓ આપણને આ શબ્દ વિશે કેટલું સમજાવી ચૂક્યા છે અને ખરેખર આ શબ્દનો ઉપયોગ કરી આપણે આપણા જીવનમાં ચમત્કાર સર્જી શકીએ છીએ. મિત્રો, આના માટે હું 28 દિવસનો એક સિરીઝ આપવાનો છું. 28 દિવસનું જે RHYONDA બ્રાયનની જે પુસ્તક છે the MAGIC, એની 28 દિવસનો એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમ મુજબ જો આપણે THANK you કરતા થઈ જઈશું, લોકોનો, વાતાવરણનો, ભગવાનનો આભાર માનતા થઈશું, તો ખરેખર આપણા જીવનમાં એક ચમત્કાર સર્જી શકે છે તેમ છે. મિત્રો, આ 28 દિવસના VIDEO ને ચોક્કસથી જોજો. એના માટે આજનો આ VIDEO તમે લોકોને શેર કરજો, લાઈક કરજો, બની શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. આ VIDEO પહોંચવાના માધ્યમથી આપણે 28 દિવસના એક સિરીઝમાં જોડાઈ જઈશું અને આ 28 દિવસનો કાર્યક્રમ જો તમારા જીવનમાં one by step by step કરી દીધો તો ખરેખર આપણા જીવનમાં પરિવર્તન આવી શકે એમ છે, ચમત્કાર સર્જી શકે એમ છે. મિત્રો, આના માટે પહેલો નિયમ છે કે આ 28 દિવસના કાર્યક્રમને સળંગ કરજો. જો કોઈ વખત એવું થાય કે એકાદ દિવસ વચ્ચે ચૂકી જવાય એમ છે, તો ફરીથી ડે 1થી શરૂઆત કરજો. ડે 1થી લઈ અને ડે 28 સુધી, એટલે કે પહેલા દિવસથી 28 દિવસ સુધી સળંગ આ જે કાર્યક્રમ છે એ VIDEO ના સિરીઝ તમે જોજો અને એ મુજબ પ્રેક્ટિકલી કરજો. પ્રેક્ટિકલી કરશો તો ચોક્કસથી આપણા જીવનમાં 100% પરિવર્તન લાવી શકે એમ છે. મિત્રો, તો તમને આ VIDEO ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.